દાંત પીળા પડી જવા, દાંતમાં સડો થઈ જવો, ખોખડાપણું થઈ જવું, અથવા પાન ખાવ છો, ફાંકી ખાવ છો તો તમારા દાંત પૂરેપૂરા બગડી ગયા છે. તો મિત્રો, આજનો ખાલી એક જ નાનો એવો ઉપાય, એક જ રાતમાં તમારે રાત્રે ખાલી એક જ ચપટીનો ચમત્કાર તમે કરશો તો તમને જોવા મળશે. કારણ કે આ ચમત્કાર એવો થશે કે સવારે થઈ જશે વ્હાઈટ વ્હાઈટ ને સારા સુંદર તમારા દાંત. ગમે તેટલા બગડેલા હશે, ગમે એટલા પીળા પડી ગયા હશે, સડો પણ હશે, તેને પણ મટાડવાની તાકાત રાખે છે આ એક gharelu upchar. gharelu upchar વિશે હું વાત કરીશ જેની બધી જ વસ્તુ તમને ઘર બેઠા રસોડાની અંદર, ઘરની અંદર આરામથી મળી જશે. આ gharelu upchar ફક્ત તમારા દાંતને પીળાપણું નહીં, પણ ડેન્ટલ જે ક્લીન કરે છે, જે રીતના ડૉક્ટર ક્લીન કરે છે, ટર્ટર કરે છે, તો એ બધા સારા થઈ જશે. દાંતોને ખોખલા થવાથી પણ તમને બચાવશે અને દાંત મજબૂત પણ રાખશે. મિત્રો, પ્લેક અને ટાર્ટર આ બંને વસ્તુ તમારા દાંત માટે સૌથી મોટામાં મોટા દુશ્મન છે. વાત કરીએ શેના માટે, કારણ કે દાંતની અંદર શું વસ્તુ હોય છે તો કે બેક્ટેરિયા. હવે બેક્ટેરિયા ક્યારે લાગે છે? આપણે બેક્ટેરિયાને ક્યારે આમંત્રણ આપીએ છીએ? જે બેક્ટેરિયા દાંતોને સડાવી નાખે છે અને કેટીવી, કેવિટી એટલે કે તમારી જવાબદાર હોય છે સડાવવા અને કેવિટી માટે જવાબદાર વસ્તુ એટલે કે બેક્ટેરિયા. આનાથી બચવા માટે તમારે રેગ્યુલર ફક્ત બ્રશ જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. હવે સામાન્ય રીતે રેગ્યુલર બ્રશ તો તમે રોજ ઉઠીને કરતા જ હશો, તો તમે એમ કહેશો કે આ વિડીયોમાં નવું શું છે? તો મિત્રો, કારણ કે આપણા મોઢામાં રોજ અંદર રહેલા બેક્ટેરિયા એસિડને પ્રોડ્યુસ કરે છે, એટલા માટે બ્રશ કરવું જરૂરી. પણ આજે જો બ્રશ કરતા કરતા પણ આ નાનો એવો નુસ્ખો કરી નાખશો તો તમને ઘર બેઠા ચમત્કારી ફાયદા જોવા મળશે. તમારે કોઈ દિવસ દાંત કઢાવવાની જરૂર નહીં પડે, કારણ કે સડો થાય, દુખાવો થાય તો તમને પ્રોબ્લેમ પડશે. મિત્રો, ધીરે ધીરે તમારા દાંત ઉપરના જે પડને ખલાસ કરી નાખશે, ખતમ કરી નાખશે, તમારા દાંત વ્હાઈટ કરી નાખશે. ચિંતા કરવાની જરા પણ જરૂર નથી. આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે બેકિંગ સોડા, જે બેકિંગ સોડા છે તેનો સામાન્ય ઉપયોગ કરીને તમારા દાંત મોતી જેવા મસ્ત ચમકદાર બનાવશે. સામાન્ય રીતે બધા રસોડામાં તમને જોવા જ મળશે. આ તમારા દાંત માટે સૌથી શ્રેષ્ઠ gharelu upchar છે. શું છે તો કે બેકિંગ સોડા તમારા દાંત માટે કુદરતી કવચ જેવું કામ કરે છે, પણ આપણને કોઈને ખબર જ નથી. હવે તમારે પહેલા શું કરવાનું છે ધ્યાનથી સાંભળજો. મિત્રો, હજી સુધી નવા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખજો, જેથી કરીને અવારનવાર સ્વસ્થ રહેવાના વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. સૌથી પહેલા તમારે એ સમજવું પડશે કે ડેન્ટલ પ્લેક અને ટાર્ટર શું વસ્તુ છે અને આ દાંતમાં સડો કઈ રીતે તમને ઉત્પન્ન થાય છે, ત્યારે જ તમે સમજી શકશો કે આપણે જે બેકિંગ સોડાની વાત કરું છું તે તમારા માટે ઉપચાર તરીકે કેવી રીતના કામ કરે છે, તે કેવી રીતના હું તમને પાવરફુલ ઘરેણું કહું છું. તો ધ્યાનથી એક એક પોઈન્ટ સાંભળજો. બ્લેકને તમે એવી રીતે સમજી શકો કે કોઈ પણ માનો કે તમે ખાધું છે અથવા તેલ છે, તો કોઈ પણ ચીકણી વસ્તુ હોય, ચીકણી, તે તમારા દાંતોની અંદર ચોંટી જાય. અને જ્યારે તમે કોઈ મીઠી અથવા બહુ મીઠી ગળી એટલે કે ચોકલેટ થઈ ગઈ, મીઠાઈ થઈ ગઈ, ચિપ્સ થઈ ગઈ, બ્રેડ થઈ ગઈ, એવો ખોરાક જો ખાઓ છો તો આ વસ્તુ બેક્ટેરિયાની સાથે રિએક્ટ કરે છે. મિત્રો ધ્યાનથી સાંભળજો. અને દાંતને પૂરેપૂરા પ્લેક બનાવે છે. હવે આ પ્લેકની અંદર હવે શું હશે? હવે મિત્રો ધ્યાનથી સાંભળો, પ્લેકની અંદર બેક્ટેરિયા હોય છે. હવે બેક્ટેરિયા તમે એમ કહેશો કે શરીરમાં બેક્ટેરિયા તો બધે છે, પણ મિત્રો એક વસ્તુ યાદ રાખજો, બેક્ટેરિયા મોઢામાં અથવા ગળામાં ક્યાંય પ્રોડ્યુસ થાય બહારથી અથવા રેગ્યુલર આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી થાય, તો બે અંદર બેક્ટેરિયામાં એસિડ પ્રોડ્યુસ કરે છે. હવે આ એસિડ શું કરશે? ધ્યાનથી સાંભળો. એસિડ છે તે ધીરે ધીરે તમારા એનામેલના નુકસાન પહોંચાડે છે. તમે જે વિચારો છો તમારા બાઇક અથવા તમારો ગાડી હોય, ફોર વ્હીલ થઈ ગઈ, જે રીતના લોખંડમાં જેનું નિદાન કરવામાં ના આવે અથવા એન્જિન હોય છે તેમાં ઓઇલ નાખવામાં ન આવે તો લોખંડની અંદર સડો થઈ શકે છે. સડો બેસવાના કારણે પૂરેપૂરું એન્જિન બગડી જાય છે. તો તમારે ધ્યાન આપવાનું છે, રોજ ઓઇલ પાણી કરવાનું છે. જેમ આવી રીતના ગાડીનું ધ્યાન રાખીએ છીએ તેમ આપણા દાંતનું પણ ધ્યાન રાખવાનું છે. જેમ જેમ લોખંડમાં સડો આવે તેમ તેમ લોખંડ સડાવી દે છે. એવી જ રીતે તમે પ્લેક તમારા એનામેલને નબળું પાડી દે છે, તમારા દાંતની અંદરથી જ ખોખલા કરી નાખે છે, જેના પરિણામે ધીમે ધીમે તમારા દાંતમાં સડો બને છે. આ સડો જે છે તે બેક્ટેરિયાને વધુ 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 ગ્રો બનાવે છે. બેક્ટેરિયા છે તે તમારા ઘર કરી નાખે છે, જેના કારણે છેલ્લે તમારા દાંતમાં પૂરેપૂરા સડી જાય છે, તમારા દાંત કાળા પડી જાય છે. અથવા તમે રોજ ફાંકી અથવા ચૂનો કોઈ પણ વસ્તુ ખાઓ છો તો એક જાતનો કલર પકડી લે છે. તે કલર પકડવાના કારણે કદી ઠીક નથી થતું, ધીરે ધીરે તે ટાટલમાં બદલી જશે. જે ભાગ થોડો કડક હોય અને પછી કડક બનેલા આ ભાગને બ્રશ અને ટૂથપેસ્ટથી દૂર કરવું જરૂરી તો છે, પણ એ તે મુશ્કેલ બની જાય છે. તો તમે તમારા દાંતને આરીસા જેમ જોવા માંગતા હોય, દાંતની અંદરના ભાગ તમે જોવા માંગતા હોય, સારા જોવા માંગતા હોય, જે લોકોને અંદર ડાર્ક થઈ ગયા છે દાંત અથવા બ્રાઉન કલરના થઈ ગયા છે, વસ્તુને ટાર્ટર કહેવાય છે. દાંતના ટાર્ટર જામી જવાના ફક્ત તમારા દાંતનો કલર જ નથી બદલતો, પરંતુ તમારા પેઢાની અંદર સોજા આવે છે, તેની અંદર બેક્ટેરિયા પેદા થાય છે. આ પેઢાના ભાગને સોજા અને પેઢાના ઇન્ફેક્શન પેટને લગતી ઘણી બધી સમસ્યાઓ ઉત્પન્ન કરે છે. હવે હું તમને એમ કહેશો કે તમારી પર પ્રશ્ન થશે, આ બધી વસ્તુને કઈ રીતે રોકી શકીએ? તો મિત્રો, આ વિડીયો છે તે બેકિંગ સોડાની ઉપર જ વાત કરવામાં આવ્યો છે. તો આ વસ્તુ તમને ઘણો ફાયદો આપશે. ધ્યાનથી સાંભળો, એક એક પોઈન્ટ કહું છું કેવી રીતના સડો થાય છે, કેવી રીતના તમારે યુઝ કરવાનું છે. જે બેકિંગ સોડાની અંદર તત્વો છે એસિડને મારી નાખવાના, હા મિત્રો, ઉડાડી દેવાના, અને તેની બનાવટ પ્લેકને દૂર કરવાનું કાર્ય કરે છે. આનાથી ફક્ત તમારું પ્લેક ટાર્ટલ જ દૂર નથી થતું, પરંતુ દાંતોમાં કેવિટી એટલે કે દાંતનો સડો થઈ ગયો, દાંતને થવાના નસોના અથવા તમારા સોજા થઈ ગયા, એ ઘણી હદે બહુ ઓછું કરી નાખશે. હવે વાત કરીએ બેકિંગ સોડા કઈ રીતે કામ કરે છે, તો મેં તમને જણાવ્યું કે બેકિંગ સોડા આલ્કલાઇટ પ્રકૃતિ ધરાવે છે, કારણ કે આ આલ્કલાઇટ બેક્ટેરિયા દ્વારા બનાવવામાં આવતા એસિડને ન્યુટ્રલાઇટ કરે છે. એટલે આ રીતે તમારા દાંતોને સુરક્ષા કવચ જેમ પૂરેપૂરું કામ કરશે. જેવી રીતના તમે ફોર વ્હીલમાં અથવા કારમાં સુરક્ષિત રાખવા માટે સર્વિસ કરાવો છો, ઓઇલ પાણી કરાવો છો, પોલિશ કરાવો છો, જુદા જુદા કેમિકલથી ઉપયોગ કરીને તેનું રક્ષણ કરો છો, તેવી રીતના જ બેકિંગ સોડા, ખાલી એક જ બેકિંગ સોડા તમારા દાંતના એનામોલને પૂરેપૂરું બચાવે છે, સારું બનાવે છે. બેકિંગ સોડાના પ્લેટને દૂર કરવાનું કાર્ય સૌથી શ્રેષ્ઠ કરે છે. તમારે એના મોલાનું એટલે કે એના મેલનું નુકસાન પહોંચાડ્યા વગર જ આ કામ કરે છે. બેકિંગ સોડાની અંદર શું હોય છે, મેં તમને કીધું એન્ટી બેક્ટેરિયલ ગુણ હોય છે, જે શરીરને નુકસાનકારક બેક્ટેરિયા હોય છે શરીર અંદર તેને પૂરેપૂરું રોકી દે છે. એટલા માટે ફક્ત આનાથી તમને પ્લેક ટાર્ટરને દૂર કરવાનું કાર્ય જ નથી કરી શકતા, પણ બેક્ટેરિયાને ઘટાડે છે, બેક્ટેરિયાને મારે છે અને ભવિષ્યમાં દાંત જો વધુ ખરાબ થઈ ગયા હોય અથવા ખરાબ થવાનો હોય તો તેને ત્યાં ને ત્યાં અટકાવી દે છે. ટૂંકમાં કહું ને તો તમને બેકિંગ સોડા મુખ્ય મુખ્ય ત્રણ તમને મોટા મોટા ફાયદા આપે છે. પહેલાં તો પ્લેક દૂર કરે છે, બીજું તો દાંતનો સડો દૂર કરે છે, ત્રીજું દાંતના જે તમને સોજા આવી ગયા એને દૂર કરે છે, અને ચોથી વસ્તુ ખાસ જે બેક્ટેરિયાને બનવા નથી દેતું અથવા મારી નાખે છે. આ એસિડિક વાતાવરણ ન્યુટ્રલાઇટ કરીને દાંતમાં સડો થવાને અટકાવે છે અને મોઢામાં જે પણ જાત પ્રોબ્લેમ હોય તે બેકિંગ સોડા છે તેનો ઉપયોગ જો કરીએ તો દાંતમાં ઘણી બધી તમને રાહત થશે. બેકિંગ સોડાનો ઉપયોગ કરવાથી સાવ સરળ રીત અને ખૂબ સરળ રીત કહું છું, અસરકારક રીત કહું છું. હજી સુધી વિડીયો લાઇક ન કરો, વિડીયો લાઇક કરો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષમાં રજૂ કરતા રહે. મિત્રો, બહુ મહેનત થાય છે આવા વિડીયો બનાવવામાં.
અને તમારી આવી જાણકારી તમને ઘર સુધી પહોંચાડવામાં અને ઘરે ઘરે તમે સ્વસ્થ હો તેના માટેનો હું વિડીયો બનાવું છું. તમને સારો લાગે તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેને તમે ઘરે સરળતાથી ઉપયોગથી બનાવી શકો છો. ધ્યાનથી સાંભળજો. તમારે એક નાની એવી શું કરવાનું છે, ટ્યુબ્રૂન બેકિંગ સોડા લેવાની છે. ટ્યુબ્રૂન બેકિંગ સોડા લેવાની છે. હવે તમારે આમાં થોડુંક પાણી ઉમેરવાનું છે અને એક ઘાટું પેસ્ટ જેવું બની જાય તો આ પેસ્ટને તમારે ટૂથ બ્રશમાં ઉપર લગાડીને રેગ્યુલર જેમ દાંતમાં બ્રશ કરતા હોય તેવી રીતના જ નોર્મલ રીતે દાંતમાં બ્રશ કરવાનું છે. આરામથી કરવાનું છે, ધીમે ધીમે કરવાનું છે. પેઢાની લાઈન, દાંત પેઢા જોઈન્ટવાળી જે લાઈન હોય છે તે ભાગ ઉપર નિરાતે ઘસવાનું છે, બ્રશ કરવાનું છે. દાંતની પાછળના ભાગે સારી રીતે, આગળની ભાગે સારી રીતે 2 મિનિટ સુધી બ્રશ કરશો પછી સારી રીતે પાણી દ્વારા કોગળા તમારે કરી લેવાના છે. આ વસ્તુનો ઉપયોગ ફક્ત ને ફક્ત અઠવાડિયામાં કરશો તો તમારા દાંત સામેથી તમને કહેશે કે હું સુંદર બની ગયો. આ વસ્તુનો ઉપયોગ અઠવાડિયામાં તમારે એક વાર કરવાનો, 2 વાર કરવાનો, ત્રીજી વાર કરશો તો તમને આઈડિયા આવી જશે. જેવા વ્હાઈટ થાય તો તમારે તરત બંધ કરી દેવાનું છે અને રેગ્યુલર બ્રશ કરવાનું છે. અને તમે જ્યારે બ્રશ કરતા હોય ત્યારે પણ તમારે લાંબુ બ્રશ નથી કરવાનું. કોઈ પણ નોર્મલ ટૂથપેસ્ટનું બ્રશ કરો કે આની બ્રશ કરો, મેક્સિમમ 1.5 મિનિટથી વધારે કરવાનું નથી. ધ્યાનથી સાંભળજો મિત્રો, ટૂથપેસ્ટ દ્વારા બ્રશ કરતા હોય તો દરરોજ સવાર સાંજ તમારે ચાલુ રાખવાનું છે. બેકિંગ સોડાનો ઉપયોગ અઠવાડિયામાં ફક્ત તમારે એક વાર ને મેક્સિમમ 2 વાર કરવાનો છે. બેકિંગ સોડા પોતે કુદરતી પાવરફુલ gharelu upchar છે. આમાં ઘણા બધા તત્વો છે, તો અમુક વધારાના જે સ્પેક્સનું અનુકરણ કરશો તો ઘણું બધું સારું પરિણામ તમને જોવા મળશે. હવે તમારે પહેલાં તો શું કરવાનું, તમારે બ્રશ કરવાની ઉપરાંત જો અમુક સરળ સોલ્યુશન જોતું હોય તો ઘરે જ કોઈ માઉથ વોશ બનાવી શકો છો. તો તમે કહો માઉથ વોશ કોને કહેવાય? ખાલી તમારે કોગળા કરવાના હોય છે, નથી બીજું કાંઈ નથી કરવાનું. તો બેકિંગ સોડાનો તેમાં પણ ઉપયોગ કરી શકો છો. આ માઉથ વોશને બનાવવા માટે તમારે એક ગ્લાસમાં એક ટ્યુબૂન એટલે કે ટ્યુબૂન બેકિંગ સોડા ઉમેરવાનું છે, મિક્સ કરી લેવાનું છે. આનાથી તમારા મોઢામાં 30 સેકન્ડ સુધી પાણીના કોગળા અથવા હલાયા રાખવાનું છે. સારી રીતે કોગળા થઈ જાય એવા લોકો માટે ખૂબ જ ઉપયોગી, જે લોકોને દુર્ગંધ આવે છે અથવા પેઢામાં એને ઇન્ફેક્શન થયું અથવા તેને સોજો છે તો તરત ઉતરી જશે. મિત્રો રેગ્યુલર કરો તો પણ સારું, પણ મિત્રો અઠવાડિયામાં જો કોગળા કરતા હોય તો 3 દિવસ કરવાનું, પાછું 3 દિવસ છોડી દેવાનું, પાછું 3 દિવસ કરવાનું, 3 દિવસ છોડી દેવાનું. અને જો બ્રશ કરતા હોય તો મેક્સિમમ 2 દિવસ કરવાના આખા અઠવાડિયામાં, પછી નહીં કરવાનું.
તમને રિઝલ્ટ મળવા મળે એટલે સાવ ઓછું કરી નાખવાનું. આનો ઉપયોગ તમે દિવસમાં અથવા 2-3 વાર કરી શકો છો, ખોરાક ખાધા પછી પણ કરી શકો છો, તો ઉપયોગી સારામાં સારું. અને બેકિંગ સોડાનો ઉપયોગ અથવા ફક્ત માઉથવોશનો ઉપયોગ કરવાથી આટલી વસ્તુ તમારા દાંતને સારું રાખે છે, સ્વસ્થ રાખે છે. પણ મિત્રો, તે પણ પૂરતું નથી. તમારા દાંતને સ્વસ્થને મેન્ટેન રાખવા માટે અમુક સાધારણ ટેવ પણ તમારે પાડવાની છે, આદત પાડવાની છે. જ્યારે પણ દિવસમાં તમારે બ્રશ કરવું, માનો કે સવારે બેકિંગ સોડાથી તમે બ્રશ કર્યું તો રાતે નોર્મલ બ્રશ કરવાનું છે, એટલે કે દિવસમાં 2 વાર બ્રશ કરવાનું છે. બીજી વસ્તુ, અમુક સમયે તમારે રેગ્યુલર ડેન્ટલ પાસે દાંતનું ચેકઅપ કરાવતું રહેવાનું છે. આ ભૂલો આપણે સામાન્ય રીતે કરતા હોઈએ છીએ જ્યારે આપણો દાંત કોઈ પણ જાતની તકલીફ થાય છે, સડો થાય છે, કારણ કે ડૉક્ટરની સલાહ સિવાય તમને કોઈ સારી સલાહ આપી ના શકે. મિત્રો, ડૉક્ટર પાસે જશો અને પરફેક્ટલી વાત કરશો કે બેકિંગ સોડા અથવા તો કોઈ ઘરેલું નુસ્ખો અથવા તો કોઈ ખાલી બ્રશ કરવાથી રાહત ના મળતી હોય તો દાંતના ડૉક્ટરને તમારે 100% બતાવવું જોઈએ. મિત્રો, અગત્યની સૂચના છે, ફાંકી ઓછી કરો, બહારની વ્યસનવાળી વસ્તુ તમે ઓછી ખાશો તો તમારા સ્વાસ્થ્ય માટે સારું જ છે. તમાકુનું સેવન આજે જ છોડજો. તમારા દાંતોને સ્વસ્થ અને સીધી અસર આખા શરીરમાં સ્વાસ્થ્યમાં પડતી હોય છે. દાંતની નસો મગજ સુધી જતી હોય છે. દાંતોને કનેક્શન સીધું તમારા હૃદય પણ હોય છે. માટે જો તમે દાંતને લગતી કોઈ પણ તકલીફ થતી હોય તો તમારા ડૉક્ટરની સલાહ લેવી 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 જ જોઈએ. અને બેકિંગ સોડા એ કુદરતી અને અસરકારક ઘરેલું છે, ઉપચાર છે. આનો ઉપયોગ ખોટી રીતે કરશો તો પણ ફાયદાની જગ્યાએ તમને નુકસાન પણ થઈ શકે છે. ઉદાહરણ તરીકે કોઈ પણ વ્યક્તિ છે, કોઈ વ્યક્તિ તેને ચાકુથી તમે સારું કટિંગ કરી શકો છો, પરંતુ જો તમે ખોટી રીતે તેનો ઉપયોગ કરશો તો ચાકુ હાથમાં પણ લાગી શકે છે, પેટમાં પણ લાગી શકે છે. મિત્રો, બેકિંગ સોડાને પણ યોગ્ય રીતે ઉપયોગ કરવાનો છે. બેકિંગ સોડા હળવા ઘર્ષક પ્રકારનો હોય છે, એટલે જો તમે વધુ ઉપયોગ કરશો તો પણ તમે તેને નથી કરવાનો. દરરોજ ઉપયોગ કરવા લાગશો તો તેનું પરિણામ એની જગ્યાએ ખરાબ આવી શકે છે. તો તમારે એક દિવસ યુઝ કરવાનું છે, 2 દિવસ છોડી દેવાનું છે, પાછું એક દિવસ યુઝ કરવાનું, પાછું 2 દિવસ. જેને વધારે દુખાવો છે અથવા તેને આ દાંત કાળા પડી ગયા છે અથવા તેને પેઢામાં દુખે છે તો 2 દિવસ મેક્સિમમ કરી શકે છે, પછી 3 દિવસ છોડી શકે છે. મિત્રો, અમુક માણસોની અલગ અલગ ટેવ હોય છે, અલગ અલગ આદત હોય છે, અલગ અલગ સ્કીન હોય છે. આ ઉપરાંત અઠવાડિયામાં ફક્ત એક વાર જ ઉપયોગ કરશો તો બહુ સારું. તેની સાથે જ વસ્તુ યાદ રાખવાની છે કે તમારે દરરોજ ટૂથપેસ્ટ બ્રશ કરવાનું જ છે. તમારે દરરોજ બેકિંગ સોડાનું તમારે યુઝ નથી કરવાનો, મેક્સિમમ 2 દિવસ કરી શકો છો. મિત્રો, સોડા કોઈ પણ રિપ્લેસમેન્ટ નથી. ફ્લોરાઇડ ટૂથપેસ્ટનો રેગ્યુલર ઉપયોગ કરવો તમારા માટે ખૂબ જરૂરી છે, કારણ કે આ દાંતને સળવાથી અટકાવે છે. બેકિંગ સોડાનો ઉપયોગ તમે અઠવાડિયાના 15 દિવસ એક વખત વધારાના gharelu upchar તરીકે કરી શકો છો, પરંતુ દરરોજ ખાસ કરીને તમારે ફ્લોરાઇડ ટૂથપેસ્ટનો ઉપયોગ જ કરવાનો છે.
મિત્રો, આશા છે કે તમને આ વિડીયો જરૂર ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ, કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખવું, જેથી કરી અવારનવાર સ્વસ્થ રહેવાનો વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને રાધે રાધે.